જંબુસર સ્પર્શ ક્લિનિક ખાતે રક્તદાન કેમ્પ યોજાયો. જંબુસર એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ પ્રમુખ સિદ્દીક ડેન્ડી, સેક્રેટરી અયઝ મિર્ઝા, ઇમામ ઝોની, સઈદ સૈયદ દ્વારા છેલ્લા 4 વર્ષથી રક્તદાન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવે છે. ચાલુ સાલે પણ આયોજક યુસુફભાઈ મસાણી, ઇસ્માઇલભાઈ પટેલ, ઇદ્રીસભાઈ ગાયકવાડ દ્વારા આયુષ બ્લડ બેંક બ્લડ સેન્ટરના સહયોગથી પાંચમો બ્લડ ડોનેશન કેમ્પ સવારે 10ના અરસામાં સ્પર્શ ક્લિનિક ખાતે યોજાયો હતો. રક્તદાન મહાદાન. રક્તદાન થકી કોઈકના બુઝતા જીવનદીપને નવપલ્લિત કરવાના હેતુથી યોજાયેલ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે શાકિરભાઈ મલેક, ઇસ્માઇલભાઈ પટેલ સહિત ટ્રસ્ટી મંડળ હાજર રહ્યા હતા.
એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો આ પાંચમા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે. આમાં ખાસ કરીને બ્લડ ડોનેશનની અંદર જંબુસર શહેર અને જંબુસર તાલુકાના નવયુવાન મિત્રો આવે છે અને ફ્રીમાં બ્લડ આપે છે. તેમાં વધુમાં જણાવો કે જે જે લોકો બ્લડ આપે છે તેઓની ફેમિલીને, જેમે બી આપ્યું હોય તેના ફેમિલીમાં કોઈ પણ એના વાલી, ભાઈ, મા, એમને ફ્રીમાં બ્લડ ડોનેશન આમના તરફથી આપવામાં આવે છે. અને એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટ છેલ્લા 15-20 વર્ષથી જંબુસરમાં કાર્યરત છે. તેઓ આ તો ખરું જ, અને અન્ય કામોમાં બી એક નાના પાયે ટ્યુશન ક્લાસો અને ગામમાં કોઈ પણ નાના મોટા પ્રસંગો હોય તેમાં બી એક સારી સેવા આપી રહી છે. ને આવો, આ જંબુસર શહેરના લોકોને એક અપીલ કરી રહ્યો છું કે આવો, ઘરેથી નીકળીને આ કેમ્પમાં જોડાવો અને બ્લડ ડોનેશન કરો. આના માટે વધુ માહિતી માટે વધુ જાણકારી આપું કે ગરીબ વર્ગ માટે વધારે ફાયદો છે આની અંદર. માલદાર વર્ગ તો ગમે ત્યાંથી પોતાની સુવિધા કરી શકે, પણ ગરીબોને જ્યારે પણ વર્ષ દરમિયાન બ્લડ જોઈએ ત્યારે એકતા ફાઉન્ડેશન ટ્રસ્ટના તરફથી આપવામાં આવે છે. બ્લડ ડોનેશન જંબુસર શહેરમાં બી સુવિધા કરેલી છે. જંબુસર સિટી હોસ્પિટલમાંથી બી બ્લડ આપવામાં આવે છે અને કોઈને બરોડા જરૂર પડે તો બરોડાથી બી ત્યાં ને ત્યાં સુવિધા થઈ જાય છે. બસ એ.